મિત્રો, યુટ્યુબના પૈસા ક્યારે ટ્રાન્સફર થાય છે અને એડસનમાં ક્યારે ટ્રાન્સફર થાય છે અને વાયટી સ્ટુડિયોમાં જે ડોલર દેખાડે છે એ કઈ રીતે અલગ હોય છે, એડસનમાં દેખાડે એ અલગ હોય છે અને કેટલા આપણા પેમેન્ટ મતલબ બેંક એકાઉન્ટમાં કેટલા ડોલર ટ્રાન્સફર થયા છે એ આપણે મિત્રો કઈ રીતે જોવાનું હોય છે અને આપણા એડસનની અંદર ડોલર ટ્રાન્સફર નથી થતા, મતલબ સો તમને જોવા નથી મળતા, તો એનું શું કારણ હોય છે અને જે વાયટી સ્ટુડિયોમાં છે એ કઈ રીતે આપણને ખબર પડશે કે આપણા જે વાયટી સ્ટુડિયોમાં જે ડોલર છે કઈ તારીખે ટ્રાન્સફર થશે એડસનની અંદર અને એડસનમાંથી આપણા બેંક એકાઉન્ટમાં મિત્રો ક્યારે ટ્રાન્સફર થાય છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. જે પણ યુટ્યુબના રિલેટેડ મારી પાસે જે પણ નોલેજ છે એટલે દરેક નોલેજની વિડીયો તમને છે ને આપણી ચેનલમાં ગુજરાતીમાં મળી રહેશે. હવે મિત્રો યુટ્યુબની જે પેમેન્ટની વાત કરીએ, પેમેન્ટ એટલે જે પૈસા આપણા આપણે ગુજરાતી ભાષામાં આપણા પૈસાની વાત કરીએ કે યુટ્યુબથી જ્યારે પૈસા આપણા ટ્રાન્સફર એડસનમાં થાય છે એના માટે બે રીઝન અલગ અલગ હોય છે. પહેલાં વાયટી સ્ટુડિયોમાં તમને ડોલર દેખાડે છે, એ ડોલર છે ને દર મહિનામાં એક વખત છે ને વાયટી સ્ટુડિયોમાંથી એડસનમાં ટ્રાન્સફર થાય છે અને એડસનની અંદર જો તમારા કમ્પ્લીટલી મતલબ ડોલર થઈ જાય છે યુટ્યુબ કરન્સી એટલે મતલબ જે સો ડોલરની તમે સેટ કરી હશે, જ્યારે સો ડોલર થઈ જાય છે ત્યારે પછી તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. પણ કઈ તારીખથી કઈ તારીખના ડોલર ટ્રાન્સફર કરવામાં આવે છે એની બધી માહિતી વિડીયોમાં સમજાવવાનું છે. બસ મિત્રો વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે આપણે સમજવું જરૂરી છે. ગમે ત્યારે તમારું પેમેન્ટ ટ્રાન્સફર ન થયું હોય અથવા થઈ ગયું અને તમારા બેંકમાં ના આવતું હોય અથવા તમને એડસનની અંદર જોવા ના મળતું હોય તો આ વિડીયો તમારા માટે સ્પેશિયલ છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બના રહેજો. તો વાત કરીએ મિત્રો વાયટી સ્ટુડિયોની શરૂઆત કરીએ. વાયટી જે પણ લોકો યુટ્યુબર છે જેમની ચેનલ મોનોટાઈઝ કમ્પ્લીટલી છે અને શરૂઆત જ છે, મતલબ મોનોટાઈઝ કરેલી શરૂઆત જ છે, તો એમના માટે સ્પેશિયલ વિડીયો છે. કારણ કે રેગ્યુલર જે વિડીયો અપલોડ કરે છે, રેગ્યુલર ચેનલ મોનોટાઈઝ છે, એમનું તો પેમેન્ટ ઓલરેડી પૈસા ટ્રાન્સફર થતા હોય તો એમને કોઈ ટેન્શનની જરૂર નથી હોતી. પણ જે લોકો નવા સબસ્ક્રાઈબ મિત્રો છે, જેમની ચેનલ મોનોટાઈઝ કરવાની છે, જેમનું પહેલું પેમેન્ટ આવી રહ્યું છે અથવા એડસનની અંદર એમને ડોલર નથી જોવા મળતા, તો કઈ રીતે અને ક્યારે ટ્રાન્સફર થાય છે એની તારીખ પણ મિત્રો આપણે જાણવું જરૂરી હોય છે. તો વાત કરીએ મિત્રો વાયટી સ્ટુડિયોની. પહેલાં યુટ્યુબ જ્યારે ચેનલને તમે મોનોટાઇઝેશન કરો છો ને મિત્રો, એટલે વાયટી સ્ટુડિયોમાં તમને ડોલર જોવા મળી રહેશે અને ઉપરના પેજની અંદર તમારા ડોલર જોવા મળી રહેશે અને અર્નિંગવાળા ઓપ્શન ઉપર તમે જઈને ચેક કરશો તો તમારા ડોલર ત્યાં પણ મિત્રો બતાવે છે. હવે જે વાયટી સ્ટુડિયોમાં ડોલર બતાવે છે એ ડોલર આપણા એડસનની અંદર ક્યારે મતલબ ટ્રાન્સફર થાય છે, તો મિત્રો ખાસ વિનંતી છે કે વાયટી સ્ટુડિયોમાં જે તમારા ડોલર દેખાડે છે એમાં તારીખ કઈ રીતે ગણતરી કરવામાં આવે છે એ હું તમને કહું કે પહેલી તારીખથી પહેલી તારીખ, તમે કોઈ પણ મહિનાની પહેલી તારીખથી પહેલી તારીખના જેટલા પણ ડોલર તમારા વાયટી સ્ટુડિયોની અંદર બનેલા છે એ તમારા ડોલર પહેલી તારીખથી પહેલી તારીખના જે ત્રીસ દિવસના ડોલર છે ને દર મહિનાની દસથી બાર તારીખે એડસનની અંદર મિત્રો ટ્રાન્સફર થાય છે. હવે તમે સમજી લો કે તમારા એંસી ડોલર બન્યા છે આ મહિનાની અંદર, અઠ્યાવીસ દિવસના એંસી ડોલર બન્યા છે અને તમે ટ્રાન્સફર મતલબ દસથી બાર તારીખે એડસનમાં જતા રહ્યા છે. હવે એડસનનો રૂલ્સ કયો છે કે એડસનમાં સો ડોલર થાય ને ત્યારે આપણા બેંક અકાઉન્ટમાં ટ્રાન્સફર થાય છે.
હવે એ ડોલર મિત્રો આપણા એંસી પડ્યા છે, એ મિત્રો આપણા છે ને ત્યાં જ પડ્યા રહેવાના છે. અને એ ડોલરની અંદર જ્યારે આવતા મહિનાના પહેલી તારીખથી પહેલી તારીખના જે પણ બનશે એ વળી પાછા તમારા દસથી બાર તારીખે તમારા એડસનની અંદર ટ્રાન્સફર થશે. હવે મિત્રો આપણે વીસ ડોલરની મિત્રો કમી હતી, એટલે કે વીસ ડોલર પૂરા થાય એટલે સો ડોલર થાય એટલે ત્યારે આપણું બેંક અકાઉન્ટમાં પેમેન્ટ ટ્રાન્સફર થાય, બરાબર. હવે કદાચ તમારે આવતા મહિને તમારે ભલે હું તો ફરીથી બીજા એંસી બન્યા છે કે પચાસ બન્યા છે, તો જે પણ બન્યા છે એ બધા ટ્રાન્સફર તમારે દસથી બાર તારીખે વાયટી સ્ટુડિયોના છે ને તેમાં થઈ જશે. અને ત્યાર પછી એ ડોલર જે વાયટી સ્ટુડિયોની જે એડસનમાં બન્યા છે, મતલબ એકસો કે ત્રીસ બન્યા હોય, જો પહેલાં એંસી ને પછી પચાસ થયા હોય તો તમારે સમજી લો એકસો ને ત્રીસ ડોલર થાય છે, તો એકસો ને ત્રીસ ડોલર તો થઈ ગયા છે. તો હવે એ આપણા ડોલર ટ્રાન્સફર ક્યારે થશે આપણા બેંકની અંદર? તો એ મિત્રો છે ને દર મહિનાની એકવીસથી બાવીસ તારીખે મિત્રો આપણા બેંક અકાઉન્ટની અંદર એટલે કે સ્વિફ્ટ કોડની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. અને એનો તમને એક મેલ આવશે અને મેલ દ્વારા તમને ખબર પડશે કે આપણું મતલબ જે ડોલર છે ટ્રાન્સફર આપણા બેંક અકાઉન્ટમાં થઈ ગયા છે. અને એડસનની અંદર તમે રિસીવ કોપી કાઢવી હોય ને તો પણ તમે કાઢી શકો છો. અને રિસીવ કોપીથી આપણને ફાયદો શું થાય એ તમને કહું કે રિસીવ કોપીથી કદાચ આપણું પેમેન્ટ ટ્રાન્સફર મતલબ થઈ ગયું છે અને બેંકવાળા ના માનતા હોય તો આપણે એ કોપી દ્વારા આપણે એને બતાવી શકીએ કે અમારું પેમેન્ટ છે ગૂગલનું અને ટ્રાન્સફર નથી થયું. એની અંદર ટ્રાન્સફર આઈડી છે, બધી પણ આઈડી એની અંદર બતાવવામાં આવે છે, એટલા માટે એનો સ્ક્રીનશોટ પણ લઈ લેવો. હવે એકવીસ તારીખે તમારા જે ડોલર ટ્રાન્સફર થયા છે એનો મેલ તમને આવશે અને મેલની અંદર પણ લખેલું હોય છે મિત્રો કે પાંચ દિવસની તમારે રાહ જોવાની હોય છે. કારણ કે રાહ જોવામાં એવું છે કે પાંચ દિવસમાં કોઈ રજાઓ આવી રહી હોય તો એની એના માટે થઈને આપણું જે ડોલર છે આપણા બેંક અકાઉન્ટમાં છે ને મતલબ આવતા નથી, પૈસા નથી આવતા એમ. તો પાંચ દાડા તમારે રાહ જોવાની જ છે મિત્રો. તો રાહ જુઓ મિત્રો, અને પાંચ દાડા રાહ જોયે તમારું પેમેન્ટ ના આવે તો મેં તમને રિસીવ કોપી કીધી એડસનની કાઢીને તમારે બેંકમાં જવાનું રહેશે. પણ હા, લગભગ તમે સ્વિફ્ટ કોડ તમારા બેંકની અંદર કમ્પ્લીટ નાખ્યો છે તો તમારું પેમેન્ટ ક્યાંય જવાનું નથી, ભલે દસ દિવસ થાય કે પંદર દિવસ થાય, પેમેન્ટ તમારું છે ને બેંકમાં આવી જશે. તો વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો. અને મારી પાસે જે નોલેજ છે તમારી સાથે શેર કરું છું, અન્ય કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો મિત્રો. મારી પાસે જે નોલેજ હશે એની વિડીયો બનાવવાની હું પૂરી કોશિશ જરૂર કરીશ મિત્રો.